નમસ્કાર મિત્રો, હું એડવોકેટ Vijay Zala અને આજે તમને બધાને એક સવાલ પૂછું છું. શું તમે તમારા મૂળભૂત અધિકારો જાણો છો? મારું તમને બધાને આ સવાલ કરવાનું કારણ ફક્ત એટલું જ છે કે મને રોજ કોર્ટમાં એવા લોકો મળે છે જે પોતાના અધિકારો જાણતા જ નથી હોતા. મિત્રો, કાયદો એ માત્ર એડવોકેટ કે જજ માટે નથી, એ તમારા માટે છે, સામાન્ય નાગરિકો માટે. ભારતના દરેક નાગરિકને સંવિધાન ભાગ ત્રણ હેઠળ એવા અધિકાર મળ્યા છે જે કોઈ પણ સરકાર તેમનાથી છીનવી શકતી નથી. મિત્રો, ભારતનું બંધારણ તમને જે અધિકાર આપે છે એ તમારા રક્ષણ માટે છે, તમારા વિરુદ્ધ નહીં. તો ચાલો હવે હું એડવોકેટ Vijay Zala આજે આપ સૌને તમારા મૂળભૂત અધિકારો વિશે જણાવું. તો મિત્રો, ભારતના બંધારણ ભાગ ત્રણમાં આર્ટિકલ ચૌદથી અઢારમાં સમાનતાનો અધિકાર એ દરેક નાગરિકને મળેલ છે. કાયદા સામે બધા જ સમાન છે. કોઈ ધર્મ, જાતિ કે લિંગના આધારે તમારી સાથે ભેદભાવ કરી શકતું નથી. આર્ટિકલ ઓગણીસથી બાવીસમાં સ્વતંત્રતાનો અધિકાર આપેલ છે, એટલે કે ભારતમાં દરેક નાગરિકને બોલવાની, વિચારવાની અને શાંતિપૂર્ણ સભા કરવાની અને પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવવાનો અધિકાર દરેક નાગરિકને મળે છે. આર્ટિકલ ત્રેવીસ અને ચોવીસમાં શોષણ સામે રક્ષણ મેળવવાનો અધિકાર, એટલે કે કે કોઈ પણ વ્યક્તિ તમારી પાસે બળજબરીપૂર્વક કે ધાકધમકી આપીને તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ પણ કાર્ય તમારી પાસે કરાવી શકતું નથી. આર્ટિકલ પચીસથી અઠ્યાવીસમાં ધર્મની સ્વતંત્રતા, એટલે કે ભારતના દરેક નાગરિકને પોતાનો ધર્મ માનવાની અને તેને અનુસરવાની સ્વતંત્રતા આ આર્ટિકલ પ્રમાણે મળે છે. આર્ટિકલ બત્રીસમાં ઉપચારનો અધિકાર, એટલે કે જો કોઈ તમારી સાથે એવો વ્યવહાર કરે છે કે જેથી તમારા હક છીનવાય છે કે તમારા અધિકારોનું ઉલ્લંઘન થાય છે, તો તમે ન્યાય મેળવવા માટે સીધા સુપ્રીમ કોર્ટમાં જઈ શકો છો. મિત્રો, આજે છે છવ્વીસ નવેમ્બર, એટલે કે ભારતીય બંધારણીય દિવસ, અને આજના જ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. તો મિત્રો, ભારતના દરેક નાગરિકે પોતાના અધિકારો જાણવા જોઈએ અને કાયદાનું રક્ષણ કરવું જોઈએ. મિત્રો, તમને મારું આ વિડીયો સારું લાગ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયોને શેર કરો. ધન્યવાદ મિત્રો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.